નમસ્કાર મિત્રો, કોઈ પણ ભાષા મિત્રો શબ્દોની બનેલી હોય છે અને શબ્દો એના મૂળાક્ષરોથી બનતા હોય છે. તો મિત્રો, અંગ્રેજી ભાષા પણ કેટલાક વિશેષ પ્રકારના મૂળાક્ષરો ધરાવે છે. દરેક ભાષાના મૂળાક્ષરો અલગ હોય છે. તો જોઈએ મિત્રો, મુખ્ય જે બે પ્રકાર પડતા હોય છે મૂળાક્ષરોના, સ્વર અને વ્યંજન, એ આપણે આજે જોઈશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અંગ્રેજી ભાષામાં કુલ છવ્વીસ મૂળાક્ષરો છે અને આ મૂળાક્ષરોના બે પ્રકાર પડે છે. એક છે સ્વર અને બીજું છે વ્યંજન. હવે આપણે આગળ જોઈશું કે આ સ્વર અને વ્યંજન કોને કહેવાય અથવા તો એને કેવી રીતે ઓળખી શકાય. જોઈએ મિત્રો, સ્વર કોને કહેવાય? તો કે જે મૂળાક્ષરનું હોઠ કે જીભની મદદ વગર માત્ર સ્વર પેટીમાંથી જ ઉચ્ચારણ થતું હોય તેને સ્વર કહે છે. જુઓ મિત્રો, તમે કેટલાક શબ્દો કે મૂળાક્ષરો કે અક્ષરોનું તમે ઉચ્ચારણ કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ ઉચ્ચારણ કરતી વખતે આપણા હોઠ કે જીભ ક્યાંક ને ક્યાંક અડે છે, ટચ કરે છે, બરાબર? પરંતુ આ જે સ્વર છે એ એવા મૂળાક્ષરો છે કે જેમાં તમારા હોઠ કે જીભની મદદની જરૂર રહેતી નથી, માત્ર સ્વર પેટીમાંથી જ સીધું જ એનું ઉચ્ચારણ થતું હોય છે. તો આ સ્વર પેટીમાંથી જેનું ઉચ્ચારણ થતું હોય આવા અક્ષરોને સ્વર કહેવાય છે. સિમ્પલ છે, સ્વર પેટીમાંથી બોલાતા અક્ષરો એટલે સ્વર. હવે આ સ્વર કયા કયા છે અંગ્રેજીમાં? તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, A E I O U. આપણે આગળ જોયું કે હોઠ કે જીભની જરૂર રહેતી નથી, એટલે કે એની મદદની જરૂર પડતી નથી. હવે તમે આ અક્ષરો જાતે અત્યારે બોલો, A E I O U. તમે જોયું હશે કે આ અક્ષરોનું ઉચ્ચારણ કરતી વખતે આપણા હોઠ કે જીભ ક્યાંય અડતા નથી, ટચ કરતા નથી, સીધું જ એનું ઉચ્ચારણ સ્વરપેટીમાંથી થાય છે. માટે આ મૂળાક્ષરો સ્વર કહેવાય છે. આમ ઇંગ્લિશમાં કુલ સ્વરની સંખ્યા થાય છે મિત્રો પાંચ. ક્લિયર? આગળ વધીએ. હવે વ્યંજન કોને કહેવાય? તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે મૂળાક્ષરનું હોઠ કે જીભની મદદથી ઉચ્ચારણ થતું હોય. આગળ આપણે જોયું કે જેમાં સ્વરપેટીમાંથી જ જેનું ઉચ્ચારણ થાય, હોઠ કે જીભની જરૂર રહેતી નથી કે મદદની જરૂર રહેતી નથી, એને સ્વર કહેવાય. પણ અહીંયા હોઠ કે જીભની જરૂર રહે છે અથવા એની મદદની જરૂર પડે છે, તો આવા જે મૂળાક્ષરો છે એને કહેવાય વ્યંજન. ક્લિયર?
હવે આ વ્યંજન કયા કયા છે? તો અહીંયા ઉદાહરણો આપેલા છે બી, ડી, સી વગેરે. ટૂંકમાં સ્વર સિવાયના તમામ, સ્વર એટલે કયા? એ, ઈ, આઈ, ઓ, યુ, આ સિવાયના તમામ જે મૂળાક્ષરો છે એને આપણે વ્યંજન કહીશું. ક્લિયર? અને આ ઉચ્ચારણ તમે કરો તો પણ તમને ખ્યાલ આવશે. તમે બી બોલશો, બી, ડી, સી, તો આ અક્ષરોના ઉચ્ચારણ વખતે તમારા હોઠ કે જીભ ક્યાંક ને ક્યાંક અડી જાય છે, એટલે કે ટચ કરે છે, માટે આ અક્ષરો વ્યંજન કહેવાય છે. સીધું જ એનું ઉચ્ચારણ સ્વર પેટીમાંથી કરી શકાતું નથી. તમે હોઠ કે જીભની મદદ વગર આ અક્ષરો બોલવા જશો તો નહીં બોલી શકો, બરાબર? માટે એ વ્યંજન છે. સીધું જ ઉચ્ચારણ જો સ્વર પેટીમાંથી થાય તો એ સ્વર, બાકીના બધા વ્યંજન. તો આવા વ્યંજન કેટલા છે મિત્રો? તો અંગ્રેજી ભાષામાં આવા વ્યંજનની સંખ્યા છે એકવીસ, ટ્વેન્ટી વન. ક્લિયર? આગળ જોઈએ તો આમ મિત્રો અંગ્રેજી ભાષામાં કુલ છવ્વીસ મૂળાક્ષરો હોય, એમાંથી પાંચ સ્વર છે એ, ઈ, આઈ, ઓ, યુ, અને બાકીના બધા વ્યંજન, એટલે કે પાંચ સ્વર, એકવીસ વ્યંજન, આમ કુલ છવ્વીસ મૂળાક્ષરો અંગ્રેજીના થશે. આગળ જોઈએ. હવે મિત્રો પ્રશ્ન એ છે કે આ સ્વર અને વ્યંજનની જરૂરિયાત શું? તો મિત્રો ઇંગ્લિશમાં કોઈ પણ સ્પેલિંગ બનાવવા માટે સ્વર અને વ્યંજનની જરૂર પડે છે, એટલે કે સ્વર અને વ્યંજન વગર કોઈ પણ સ્પેલિંગ એટલે કે શબ્દ બની શકે નહીં. અહીંયા કેટલાક ઉદાહરણ છે, આપણે જોઈએ. એક ઉદાહરણ આપણને આપવામાં આવ્યું છે અહીંયા કે pen, P E N pen. તો એમાં ત્રણ મૂળાક્ષરો છે પી, ઈ અને એન. હવે એમાંથી આપણે અલગ તારવીએ તો તમે પહેલું જોઈ શકો છો પી એન એ શું છે? વ્યંજન છે, જ્યારે ઈ જે છે એ સ્વર છે. હવે તમે જુઓ, માત્ર પી એન હોય કે પછી માત્ર ઈ હોય તો એનો કોઈ સ્પેલિંગ બનતો નથી, અર્થપૂર્ણ શબ્દ બનતો નથી. ક્લિયર? માત્ર ગમે તે મૂળાક્ષરો ભેગા કરવાથી એ છે અર્થપૂર્ણ શબ્દ બને નહીં. પરંતુ તમે જોઈ શકો છો કે પી ઈ એન આવી રીતે જો આપણે વાપરીએ છીએ, એટલે કે વ્યંજન અને એની સાથે સ્વર વાપરીએ છીએ, ત્યારે એક અર્થપૂર્ણ શબ્દ બને છે, સ્પેલિંગ બને છે. માટે આપણે કહી શકીએ કે સ્વર અને વ્યંજનની મદદથી જ આપણે સ્પેલિંગ બનાવી શકીએ છીએ. બીજું ઉદાહરણ છે બાજુમાં ગર્લ. એમાં તમે જોઈ શકો છો કે જી, I, R અને એલ આવા ચાર મૂળાક્ષરો આપેલા છે.
એમાં પણ તમે જોઈ શકો છો કે જી આર એલ એ વ્યંજન છે. જો માત્ર જી આર એલ આપણે લખીએ તો એનો કોઈ જ અર્થ નીકળતો નથી, એટલે કે સ્પેલિંગ બનતો નથી. પરંતુ એમાં જો આપણે આઈ મૂકીએ, એટલે કે સ્વર વાપરીએ છીએ, તો એ છે એ અર્થપૂર્ણ શબ્દ બની જાય છે. આમ આપણે કહી શકીએ કે અર્થપૂર્ણ સ્પેલિંગ બનાવવા માટે સ્વર અને વ્યંજનની જરૂરિયાત છે. ક્લિયર? આગળ જોઈએ. ત્રીજું ઉદાહરણ છે મિત્રો. આગળ આપણે જોયું કે પેન અને ગર્લ, એમાં એક એક સ્વર વપરાયેલો હતો. અહીંયા આપણી પાસે સ્પેલિંગ છે અમ્બ્રેલાનો. ક્લિયર? તો એમાં તમે જોઈ શકો છો કે U M B R E double L A, એમાંથી એમ બી આર એલ આ વ્યંજન છે અને યુ ઈ એ આ સ્વર છે. આમ ત્રણ સ્વર આપણને આપવામાં આવ્યા છે. એટલે આપણે કહી શકીએ કે કોઈ એવું ફિક્સ નથી હોતું કે માત્ર એક જ સ્વર વપરાય કે પછી બે જ સ્વર વપરાય. જેવો સ્પેલિંગ એ સ્પેલિંગની જરૂરિયાત અનુસાર એમાં સ્વર વપરાયેલા હોય છે, એટલે કે એકથી વધારે સ્વર પણ કોઈ પણ સ્પેલિંગમાં હોઈ શકે છે. ક્લિયર મિત્રો? તો આજે આપણે શું શીખ્યા? સ્વર કોને કહેવાય? તો કે સ્વર પેટીમાંથી જેનું ઉચ્ચારણ થતું હોય એ સ્વર. જે ઉચ્ચારણ હોઠ કે જીભની મદદથી કરવામાં આવતું એને કહેવાય વ્યંજન. કોઈ પણ સ્પેલિંગ બનાવવો હોય તો સ્વર અને વ્યંજન હોવા જોઈએ. બીજું કે કોઈ પણ સ્પેલિંગમાં માત્ર એક જ સ્વર હોય કે બે જ સ્વર હોય એવું ન બની શકે, એકથી વધારે પણ એની સંખ્યા હોઈ શકે છે. ક્લિયર મિત્રો? આશા છે તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે મિત્રો, thank you.